જય માતાજી મિત્રો, સ્વાગત છે તમારું આજના એક નવા વિડીયોની અંદર. વિડીયોમાં તમે Mahindra bolero ગાડી જોઈ રહ્યા છો. આ ગાડી વેચવાની છે. મોડલ વિશેની વાત કરું તો બે હજાર આઠ નવના મોડલની આ bolero ગાડી છે. હાલ ચાલુ કન્ડિશનની અંદર તમને આ ગાડી જોવા મળશે. બાકી તમે વિડીયોની અંદર કન્ડિશન જોઈ રહ્યા છો. કલર કંપની કલર છે, ટાયર સારા છે. ગાડીની અંદરની કન્ડિશન પણ તમે જોઈ રહ્યા છો. કિંમત વિશેની વાત કરું તો બે લાખને નેવું હજાર આ ગાડીની કિંમત રાખેલી છે. તેમાં તમને રૂબરૂમાં જઈ તમે ત્યારે જાઓ ત્યારે તેમાં તમને ફેરફાર કરી આપવામાં આવશે. અત્યાર સુધીમાં આ ગાડી બે લાખ કિલોમીટર ચાલી ગઈ છે. વીમો પણ પૂરો થઈ ગયેલ છે એવું આ ગાડીના માલિક જણાવે છે. બાકી તમે વિડીયોની અંદર કન્ડિશન જોઈ રહ્યા છો. એન્જિન પાવરફુલ છે. એન્જિનમાં કોઈ પણ પ્રકારનો ફોલ્ટ જોવા નહીં મળે. ટાયર પણ સારા છે. તમે વિડીયોની અંદર કન્ડિશન જોઈ રહ્યા છો. તમે જ્યારે પણ આ bolero ગાડીની રૂબરૂમાં મુલાકાત લેવા જાઓ ત્યારે તેમાં કિંમતમાં તમને થોડો ઘણો ફેરફાર કરી આપવામાં આવશે. તેમજ મિત્રો, અને આપણી ચેનલ પર નવા આવ્યા હોય અને ચેનલને હજી સુધી સબસ્ક્રાઈબ ન કરી હોય તો અત્યારે સબસ્ક્રાઈબ કરી વાળો, તેથી મારા નવા વિડીયો તમને સૌથી પહેલાં મળતા રહે. બને તેટલો આ વિડીયોને શેર કરજો, તેથી અન્ય મિત્રો પણ આ વાહનો વિશેના વિડીયોની માહિતી મળતી રહે તેમજ આવા વાહનો તે લઈ શકે. આ ગાડીમાં એસી જોવા મળશે તેમજ ટાયર પંચોતેર ટકા તમને આ ગાડીના ટાયર જોવા મળશે. આખી ગાડી ઓરિજિનલ છે. ગાડીમાં કોઈ પણ પ્રકારનો ફોલ્ટ નથી. Powerful engine. બાકી તમે વિડીયોની અંદર કન્ડિશન જોઈ રહ્યા છો. સાચવેલી ગાડી છે. આ ગાડી તમને ક્યાં જોવા મળશે તેની વાત કરું તો લુણાવા, તાલુકો થરાદ, જિલ્લો બનાસકાંઠા તમને આ ગાડી જોવા મળશે. ગાડીવાળા ભાઈનો નંબર સિત્તેર ચાર ઓગણચાલીસ પંચાણું નવ બાસઠ આ ગાડીવાળા ભાઈનો નંબર છે. તેને ફોન કરીને તમે વધુ વિગતો મેળવી શકો છો. આ ગાડી વિશેની બધી જ વિગતો આપણે ડિસ્ક્રિપ્શન બોક્સમાં પણ તમને મળી રહેશે, તેમજ વિડીયોના નીચે જ ગાડીવાળા ભાઈનો નંબર મળી રહેશે. તમે તેને ફોન કરીને વધુ વિગતો મેળવી શકો છો.